હા, કચ્છ ન્યૂઝ, હુસેનભાઈ નોતિયાર. આજ જે સ્વતંત્ર ત્રણ દિવસે વરસાદ ચાલુ છે, તો પરજાઉ ગામની શું હાલત છે એ તમે જણાવશો?
વરસાદ તો સાહેબ બહુ ઘણી છે. આટલા ચાર દિશામાં પાણી છે ને અતિ ભારે વરસાદ છે. ચોફેર પાણી પાણી છે. ગામની અંદરમાં ચોફેર પાણી છે ને આ ખેતરો ઉપર માણસો ફસાયેલા છે, ત્યાં પણ માણસો પહોંચી નથી શકતા. બધા કોઈ દુકાન દુકાને ક્યાં નથી જઈ શકતા. દૂધવાળા ઘરે દૂધ રાખી બેઠા છે. ક્યાં પણ વસ્તુ એવું નથી કે પાણી પાણી જ દેખાય છે, બીજું કાંઈ નથી.
ગામમાં કેટલા પાણી ચડેલ છે?
ગામમાં ઘણો પાણી ચડે છે. જોઈ લો, પાછળની સાઈડમાં એટલા પાણી છે તો હાથ મૂકી દો. ચાર દિશામાં પાણી છે, ચાર દિશામાં ગામમાં.
બરાબર.
હા,
હવે ખેતરોની ને માલધારીઓની શું હાલત છે?
ખેતરને માલધારીની તો એવી હાલત છે, અમે જઈ જ નથી શકતા. ત્યાં સમજી લો કે ચોકફેર પાણી પાણી છે. ખેતરોમાં જ્યાં વાડીએ બેઠેલા માણસો ત્યાં જ બેઠેલા છે. એને કોઈને ખબર નથી ક્યાં શું છે. હવે બંધ થાય પછી ખબર પડે.
તો તંત્રની આ જવાબદારી છે, તંત્ર તમે શું વિશે શું કહો છો?
તંત્રને કલેક્ટર સાહેબે કીધી, સૂચના આપી હતી, એ બદલ અમે બધા બેઠા છીએ ઘરોમાં. પણ હવે જે ઓછું પડે પછી ક્યાંક જઈએ.
ઓકે, હા.